ધારી શહેરમાં જિલ્લા પંચાયત અમરેલી અને icds દ્વારા નારી શક્તિ સંમેલન યોજાયું હતું. સમાજમાં નારી શક્તિનું ઉદાહરણ પૂરું પાડ્યું. અધિકારીઓ અને પદાધિકારીઓ સહિત મહિલાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અમરેલીના ધારી શહેરમાં નારી શક્તિ સંમેલનનું આયોજન જિલ્લા પંચાયત અમરેલી તેમજ icds શાખા દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં અતિથિ વિશેષ તરીકે જિલ્લા પંચાયતના પ્રમુખ ભરતભાઈ સુતરિયા અને ધારી વિધાનસભાના ધારાસભ્ય જેવી કાકડિયા, માર્કેટિંગ યાર્ડના ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર સહિત વહીવટી તંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા છે. ત્યારે સમાજમાં નારીનું સ્થાન શું છે, નારી ધારે તો શું કરી શકે અને નારી શક્તિ છે જે વિશે વિવિધ પ્રવચનો આપવામાં આવ્યા હતા. કાર્યક્રમનું સંચાલન આઈસીડીએસના સીડીપીઓ નિકિતાબેનના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું.
નારી સંમેલનનું આયોજન કરેલ છે જિલ્લા કક્ષાનું, જેમાં પ્રમુખ શ્રી ભરતભાઈ સુતરિયા, ચેરમેન, આરોગ્ય ચેરમેન શ્રી તેમજ જિલ્લા પંચાયતના સમસ્ત આગેવાનોની ઉપસ્થિતિમાં નારી સંમેલન કાર્યક્રમનું સારી રીતે આયોજન કરેલું છે, જેમાં માતા યશોદા એવોર્ડ વિતરણ અને નારીની ઉત્કૃષ્ટતા માટેનું આયોજન કરેલ છે, જેમાં ખૂબ સારી રીતે અને સફળતાપૂર્વક આ કાર્યક્રમને પાર પાડવામાં આવેલ છે.